Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર તાલુકાના દેવહાટ પાસે એક અકસ્માત સર્જાયો છે. દેવહાટ પાસેનો જે બ્રિજ છે એ બ્રિજ ઉપર અકસ્માત સર્જાયો છે. એમાં સિમેન્ટ ભરેલું એક ડમ્પર છે, બે બાઇકોને ટક્કર મારી છે, પૂંછટી મારી. એમાં આ અકસ્માતમાં એક નવયુવાન, અઢાર વર્ષનું નવયુવાનનું મોત નીપજ્યું છે, આદિવાસી યુવાનનું. બાઇક ચાલકનું ઘટના સ્થળ પર જ મોત નિપજાવી અને ટ્રક ચાલક છે ટ્રક ત્યાં મૂકીને ફરાર થઈ ગયો છે. આ બનાવમાં બે વ્યક્તિઓને ઈજાઓ પણ પહોંચી છે અને તેઓને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ગંભીર રીતે ઈજા પામેલા બંને યુવાનો છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલ ખાતે એકસો આઠમાં લઈ જવામાં આવ્યા હતા. ઘટનાની જાણ રંગપુર પોલીસ સ્ટેશને કરાતા પોલીસ ઘટના સ્થળે પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મૃત્યુ પામેલા યુવાનનું નામ કમલેશભાઈ રાઠવા, અઢાર વર્ષની ઉંમરના હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતમાં બે બાઇકોને એક ડમ્પરે ટક્કર મારી અને આ ઘટના બની હતી, જેમાં કમલેશભાઈ દલિયાભાઈ રાઠવા, ઉંમર અઢાર, રહેવાસી કોલ, છોટાઉદેપુર તાલુકાનું કોલ ગામ છે, ઉડાડિયા ફળિયાના રહેવાસી છે. તેઓનું મોત નીપજ્યું ઘટના સ્થળ પર. બનાવમાં બે વ્યક્તિઓને ઈજા થઈ છે, જેમાં માધુભાઈ રામલાભાઈ રાઠવા અને નાનજીભાઈ બહાદુરભાઈ રાઠવા બંને કોલના રહેવાસી છે. આ બે બાઇકો પરસ્પર સાથે જઈ રહી હતી, આગળ પાછળ હતી, દરમિયાનમાં આ બનાવ બન્યો હતો. સિમેન્ટનું ડમ્પર ચાલક ડમ્પર મૂકીને ફરાર થઈ ગયો હતો. જીજે બત્રીસ વી પચાસ પંચાવન એકાવન પંચાવન નંબરનું આ ડમ્પર હતું અને એ ચાલક છે નામ ઠામની ખબર નહીં, એની વિરુદ્ધમાં ફરિયાદ નોંધવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લામાં હાઈવે ઉપર સર્જાતા અકસ્માતોની સંખ્યાઓ પણ વધી રહી છે. ટ્રાફિક વિભાગ, આરટીઓ વિભાગ સહિતના વિભાગો અલાયદી કામગીરી પણ બજાવે છે, પરંતુ એ કામગીરી કયા પ્રકારની હશે પર અકસ્માતો અટકતા નથી. એને લીધે બનાવોની સંખ્યા પણ અકસ્માતોની વધી રહી છે. ફેટલ અકસ્માતો સર્જાય છે. જે આ પ્રકારના ભારે વાહનો હોય એઓને સમજૂતી આપવી જરૂરી છે, કારણ કે આ પ્રકારના અકસ્માત દરમિયાનમાં ચાલકો નશો કરીને પણ ચલાવતા હોય તો પણ બનતું હોઈ શકે છે.
પેલો ગાડી વાળો ઉપર મારે દે આખી ગાડી આમ.
એવું
તે એ બી આમ ઘર ના ઈ આમ ઈ ગાડી પર બે જણા ઈ ને બે જણા હતા ને એટલે એકલા જ હતો.
બરાબર.
આમ બે ભાઈ
તમે બે બે ભાઈ છીએ?
ઈ બી અમે ઘરના ઈ કે ઘરના
એક જ ઘર નહીં કોળું ના થઈ ને તમે લોકો તે તો હું જેલા કા આંબે કી તો આંબે થી આવ ઘર જાત લઈ
હા ઘર
you ગાડી તવરી કે
હો આમ
ભાઈ જા ભાઈ જા ભાઈ
પોકેન લાગલો મેં ને પોકે કોચ તેની ખાલી ઈ લાગી.
કયા એકસો આઠ આવે છે.
તું બે
એ પાછો એકસો આઠ વાળા લગાડો, કોઈ ફોન કર્યો?
તું બે.
તું ચલાવતેલો કે તમે બે ના પર હતા? કઈથી આવતેલા તમે?
બનાવ બન્યો હતો અને કઈ જગ્યાએ બન્યો હતો?
એ જેલા મામાને ત્યાં જેલા, પછી ત્યાંથી આવતેલા ને બનાવટ બન્યો કે ઓલો દેહાટ પુલ ઉપર.
તમને કોણે જાણ કરી?
જાણે દિયાવાટનો કોઈ ઓળખી લીધલા ને એ જાણ કરી.
પછી
દિયાવટ દિયાટના પછી ફોન કર્યો તો ફોન નહીં લાગ્યો, તો પછી ઘેરે ડાયરેક્ટ આવીને વાત કરી, દુકાન છે ત્યાં દુકાને. પછી અમે આવ્યા અહીંયા.
પછી અહીંયા દવાખાને?
દવાખાને એકસો આઠ કોઈક અહીંયાના કોઈક ફોન કરી દીધેલો એટલે લઈ આવેલા. પછી અમે અહીંયાથી બોલેરો લઈને આવ્યા ને એમાં બોલેરામાંથી.